સિટી બસમાં મફત મુસાફરીની ભેટ આપવામાં આવી છે. ત્યારે રક્ષાબંધનના પર્વને ધ્યાનમાં રાખીને ભરૂચ નગરપાલિકા દ્વારા મહિલાઓ અને બાળકો માટે સમગ્ર દિવસ દરમિયાન સિટી બસમાં મફત મુસાફરીની ભેટ આપવામાં આવી છે, જેનો મોટી સંખ્યામાં બહારગામથી આવેલી બહેનોએ લાભ લીધો હતો.
ફ્રી સેવા આપી છે, બહુ સારું કહેવાય. બહેનો બધી બહુ ખુશ છે આજે કે આજે આ સિટી બસો અમારા માટે એમ બહુ ખુશનો સમાચાર કહેવાય કે બધા આમ સરસ અમને આમ ફ્રીમાં સેવા આપી છે. અમારા માટે બહુ જ સારું છે આ વાત. અમારા માટે ગર્વની વાત છે કે આજે અમારા નગરપાલિકાવાળાએ અમને ફ્રીમાં સેવા આપી, અમને ગર્વની વાત છે.
એમ સારું, એ નગરપાલિકાએ સેવામાં આપી આજે ફ્રીમાં બધું છે તે.
જોકે છેલ્લા 3 વર્ષથી રક્ષાબંધન પર્વ નિમિત્તે ભરૂચ સિટી બસ સેવા બહેનો માટે મફત મુસાફરીની ભેટ લઈને આવતા મહિલાઓનો બસમાં મુસાફરી માટે તડાકો પડી ગયો હતો. પરંતુ કેટલીક સિટી બસોમાં ભંગારનો સામાન તો કેટલીક સિટી બસ ખખડધજ હાલતમાં જોવા મળતા પાલિકાની જાહેરાત વચ્ચે અપૂરતી સેવાના પગલે અનેક બહેનો સહિત બાળકો અટવાયા હતા. ત્યારે આ મામલે જય ભારત ઓટો રિક્ષા એસોસિએશનના પ્રમુખે પણ પાલિકાની અપૂરતી સેવા સામે સવાલ ઉઠાવ્યો હતો.
ઉમાબેન છે, હું સુરતથી આવી છું. અહીં આવીને બસ ડેપો પર અહીંયા ઊભા છે અમે, પણ એકે બસની સગવડ નથી. આ બધી બસો બંધ પડીને અહીંયા મૂકેલી છે. બધા ડ્રાઈવરો બી નથી, રજા પર છે. અહીંયા આવી થોડી સગવડ હોવી જોઈએ? પબ્લિક હેરાન પરેશાન થઈ ગઈ છે અહીંયા.
8 બસ ઉભેલી છે અને 4 બસ ચાલુ છે. એટલા માટે મેં પહેલા બી કીધું હતું કે નગરપાલિકા ભરૂચની જનતાને બેવકૂફ બનાવવાના કામ કરે છે. આજે આ મીડિયાના માધ્યમથી એકવાર પછી હું સાબિત કરું છું, આ બસો બંધ પડી છે. આવી રીતે નગરપાલિકા લોકોને ક્યાં સુધી ઠગશે એવી જ હું જનતાને અપીલ આપું છું અને જનતાને જાહેર મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું, નગરપાલિકા ભરૂચની જનતાને એકવાર પાછો બેવકૂફ બનાવ્યું છે. જય હિન્દ, જય ભારત.
બીજી તરફ ભરૂચ નગરપાલિકાના પ્રમુખે રદિયો આપતા જણાવ્યું હતું કે રક્ષાબંધન પર્વને અનુલક્ષીને પાલિકા અને સિટી બસના સંચાલકોએ બહેનો તેમજ બાળકો માટે સિટી બસમાં એક દિવસ માટે મફત મુસાફરીની જાહેરાત કરી છે, જેમાં શહેરના વિવિધ 13 રૂટ ઉપર સિટી બસો દોડી રહી છે, જેનો મોટી સંખ્યામાં લોકો લાભ પણ લઈ રહ્યા છે. ત્યારે ભરૂચ પાલિકા દ્વારા આપવામાં આવેલ વિનામૂલ્યે સિટી બસ સેવા સામે વિઘ્ન ઊભું નહીં કરી આ સેવા અને પાલિકાને સહયોગ આપવા પાલિકા પ્રમુખે લોકોને અપીલ કરી હતી.
નમસ્કાર. ભરૂચ નગરપાલિકા દ્વારા રક્ષાબંધનના તહેવાર નિમિત્તે બહેનો અને નાના બાળકો દ્વારા બાળકો માટે સિટી બસની ફ્રી સેવા રાખવામાં આવી હતી અને એ સિટી બસની આજે અનેકો રૂટમાં ફરે છે અને બહેનો અને નાના બાળકો એ સિટી બસનો લાભ પણ લે છે. આબિદભાઈ મિર્ઝા દ્વારા જે નગરપાલિકાઓને બદનામ કરવાનું જે કૃત્ય કર્યું છે, એમને હું અપીલ કરું છું કે સારા કામમાં આપ વિઘ્ન ના બનો અને ભરૂચની જનતાને ગેરમાર્ગે ન દોરો એવી હું આશા રાખું છું.